D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં આવેલા પૂરથી લોકોનો આક્રોશ સાતમા આસમાને પહોંચ્યો છે, ત્યારે વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં મુખ્ય ગેટ ઉપર રાજકીય નેતાઓએ પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ લગાડવામાં આવ્યા છે. પૂરની પરિસ્થિતિમાં પ્રજાએ એટલી પીડા સહન કરી છે કે તેમનો રોષ સાતમા આસમાને પહોંચી ગયો છે. કોઈ નેતા તેમની નજરે ચડે તો તેની જાહેરમાં સરભરા કરવામાં કોઈ કસર બાકી નહીં રાખવામાં આવે તેવો માહોલ જોવા મળી રહ્યો છે, જેના ડરથી વડોદરાના નેતાઓ પ્રજા વચ્ચે જવાનું ટાળી રહ્યા છે. અકોટાની પુરુષોત્તમ નગર સોસાયટી અને મુજમહોડા પ્રતાપબાગ સોસાયટીમાં મુખ્ય ગેટ ઉપર રાજકીય નેતાઓને પ્રવેશબંધીના બેનરો લગાડવામાં આવ્યા છે. વડોદરામાં નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં શિક્ષિત અને ધનિક વર્ગ ભાજપની પ્રથમ પસંદ માનવામાં આવે છે. વડોદરામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક હથ્થું શાસન છે, જેથી કહી શકાય કે શહેરનો શિક્ષિત અને ધનિક વર્ગ અત્યાર સુધી ભાજપને પસંદ કરતું હતું. વર્ષોથી ભાજપને મત આપનારી પ્રજા પૂરની સ્થિતિ બાદ આકરા તેવર જોવા મળી રહ્યા છે. છવ્વીસ ઓગસ્ટના રોજ શહેરમાં આવેલા પૂરના પાણી એવા વિસ્તારોમાં ફરી વળ્યા કે જ્યાં છેલ્લા ચાલીસ વર્ષમાં કોઈ દિવસ વિશ્વામિત્રીના પૂરના પાણી પહોંચી શક્યા નથી. આ ઉપરાંત વિશ્વામિત્રીમાં પૂર આવે એટલે નીચાણવાળા વિસ્તારોની સોસાયટી અને ખાસ કરીને મોટાભાગના સ્લમ અને ઝુંપડપટ્ટીમાં પૂરના પાણી ફરી વળતા હતા, પરંતુ ક્યારે કરોડોના બંગલાઓમાં પૂરના પાણી આટલી હદે પ્રવેશ્યા નથી, જેને કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. અત્યાર સુધીના પૂરમાં માત્ર ગરીબ અને મધ્યમ વર્ગનો ભોગ લેવાતો હતો, જેને ભાજપે ક્યારેય પોતાની વોટ બેંક માની નથી, જેથી ચૂંટણી સમયે સત્તાધારી પક્ષને કોઈ ઝાઝો ફરક પડતો ન હતો. પરંતુ હવે પૂરના પાણી શિક્ષિત અને ધનિકોના બંગલામાં પ્રસરી ગયા હતા, જેને કારણે હવે વડોદરાના પોશ વિસ્તારની સોસાયટીઓમાં કોઈ પણ રાજકારણી, પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં, ચૂંટણી બહિષ્કાર, મહેરબાની કરીને કોઈ પણ નેતા પ્રમુખે સોસાયટીમાં પગ મૂકશો નહીં તેવા બેનરો લગાડી દેવામાં આવ્યા છે.
બેઝિકલી કેવું છે કે જ્યારે જ્યારે ગમે ત્યારે કોઈ પણ અસર થાય ને ત્યારે અમે લોકો કોર્પોરેશન અથવા પોલિટિકલ લીડર્સની આશા રાખતા હોઈએ, કારણ કે જ્યારે એ લોકોને વોટની જરૂર છે ત્યારે અમે લોકો હંમેશા એ લોકોની પડખે ઊભા રહ્યા છે. તમે જ્યારે જ્યારે પુરુષોત્તમનગરનો રેકોર્ડ ચેક કરશો ને તો અહીંયા આગળથી પંચ્યાસીથી નેવું ટકાનું વોટિંગ થયું છે. દરેક દરેક લીડરને અમે લોકો પ્રજાને પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આપેલા છે, અમે લોકો એ લોકોને આગળ લાવ્યા છે. પણ જ્યારે અમને જરૂર છે, અમારે એ લોકોની સહાયની જરૂર છે, ત્યારે અહીં આગળ કોઈ વળીને પાછું આવ્યું નથી. પુરુષોત્તમનગરમાં ગણીને જોઈએ તો સાડા ત્રણથી ચાર ફૂટ પાણી હતું. ત્રણ દિવસ સુધી લાઇટ, પીવાનું પાણી, નાહવાનું પાણી, દૂધ પી, કશું જ બેઝિક નીડ કશી જ હતી નહીં. આવા સંજોગોમાં કોઈ પણ કોર્પોરેશનમાંથી કે કોઈ પણ રાજકારણમાંથી નેતા કે કાર્યકર્તા આ એરિયાની તપાસ કરવા માટે આવેલ નથી. હજી પણ આજની તારીખે એવો હાલ છે કે બેઝમેન્ટમાંથી કે ઘરમાંથી પાણી કાઢે છે, ફરીવાર પાણી ભરાઈ જાય છે, પીવાનું પાણી પણ હજી ડોળું આવે છે. આવા વખતે અમે કોને કોન્ટેક્ટ કરીએ? કારણ કે અત્યારે એવું છે કે જીબીમાં માંડ માંડ લાઇટો આવી, હજી સુધી લાઇટ ઘણી બધી વાર આવે જાય આવે જાય. અમારા ઘણા બધા ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ ઉડી બી ગયા છે. જ્યારે પૂછીએ છીએ ત્યારે એ લોકોનો નંબર લાગતો નથી અને સહાય માગીએ છીએ ત્યારે કે અમારી પાસે સ્ટાફ નથી. તો આ બધાની જવાબદારી અમારી નથી. જ્યારે જ્યારે એ લોકોને ટેક્સેશનના પ્રોબ્લેમ છે, ઇલેક્ટ્રિક બિલ, પાણીનું બિલ, ગમે તેમ અમારે ત્યાંથી હંડ્રેડ પર્સન્ટ એ વસ્તુની ભુગતાઈ કરવામાં આવે છે. તો અમે જ્યારે એ લોકોની પડખે ઊભા છે ત્યારે અમને જરૂર છે ત્યારે એ લોકો ખોવાઈ ગયા છે. એટલા માટે અમારો આક્રોશ છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકારણી નેતાઓ અને કાર્યકર્તાઓએ આવવું નહીં.
તમે શહેરના ઘણા પ્રતિનિધિઓ આપ્યા છે, તો તમારી સાથે અનદેખી કેમ?
કોના મગજમાં શું ચાલે છે એ મને ખબર નથી. કદાચ એ લોકોને એવું લાગતું હશે કે આ લોકોનો વોટ અમારી પાસે છે, બીજા એરિયામાં જઈ અને અમે લોકો ત્યાં આગળ વોટની આશા કરીએ કે શું હશે ખબર નથી. પણ આ અમારી સાથે અત્યારે અણમાયું વર્તન કરવામાં આવ્યું છે.
કેટલું નુકસાન થયું છે?
હું એવું માનું છું કે દરેકે દરેક ઘરમાં નુકસાન છે. એનો આંકડો હું આપી શકું એમ નથી, કારણ કે મને નથી ખબર કે કોનું ફર્નિચરનું નુકસાન છે, કોનું ગાડીનું નુકસાન છે, કોઈને ઘરવખરીનું નુકસાન છે. પણ દરેકે દરેક મને આની અસર થઈ છે નાના મોટા પ્રમાણમાં, અને ખરેખર એ ખૂબ જ ગંભીર છે. અને જે ત્રણ દિવસ કાઢ્યા છે લાઇટ પાણી વગર, એ ખરેખર બહુ જ કફોડી પરિસ્થિતિમાંનો અમે લોકોએ સામનો કર્યો છે.
તો અમે તમે આના માટે કોને જવાબદાર માનો?
જવાબદારી આમાં એક વ્યક્તિની નથી, આમાં અને એક તંત્રની પણ નથી. એટલે હું પર્ટિક્યુલર કોઈ માણસ અથવા કોઈ તંત્રને દોષી જ નથી માનતો. આ સહિયારી વસ્તુ છે. મુશ્કેલી આવે છે, આપણે બધાએ સાથે મળીને એનો સામનો કરવાનો છે. પણ આમાં સામનો કરવામાં અમે એકલા પડી ગયા છે, અમારી પડખે કોઈ નથી. અમને એ વાતનું ઘણું દુઃખ છે અને એનો ઘણો મોટો આક્રોશ છે.
તો આગામી ચૂંટણી લઈને તમારી શું રણનીતિ હશે?
આગામી ચૂંટણીનો મને કંઈ જ ખબર નથી, પણ અત્યારે અમે લોકો જે ડિમોટિવેટ થયા છે અને એનો પડઘો આવતા ચૂંટણીમાં પડશે જ.
પહેલાં કર્યું હતું, અત્યારે પણ કરી જ રહ્યા છીએ. એ અમારા પુરુષોત્તમનગર સોસાયટીના જેટલા પણ યંગસ્ટર, જેટલા પણ અમારા ફ્રેન્ડ્સ અને ગ્રુપ છે, એના લીધે જ અત્યારે અમે ટકી રહ્યા છે. બાકી બહારથી અમને કોઈ જ સહાય નથી. અને અમારો ગુસ્સો યંગસ્ટરનો એવો છે કે હજી સુધી આજે અત્યારે જે અત્યારે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, કદાચ મને ખબર નથી કોની પર પ્રેશર આવી રહ્યું હશે ને કોણ કોની પર ફોન કરતું હશે, અમને ખબર નથી, પણ હજી સુધી પણ અમારી સાથે કોઈ કોન્ટેક્ટ કરવા તૈયાર નથી.
પણ વાત કરીએ, તમારાથી દૂર થોડે થોડે દૂર આવેલું હરિપુરામાં પણ સ્થાનિક જે ધારાસભ્ય કેયુર રોકડિયા આવ્યા છે, જે પૂર રાહતગ્રસ્તો માટે જે રાહત સામગ્રી આપવા માટે બધા એકત્ર થયા છે મંદિર પાસે, શું કહેવું?
એમની માટે જે જગ્યાએ વોટ બેંક દેખાય છે એ એ જગ્યાએ રાહત સામગ્રી આપવા માટે આવે છે. અમારે રાહત સામગ્રી નથી જોઈતી, અમને એ લોકોનું ફિલિંગ્સ જોઈએ છે, અમને એ લોકોનો સહકાર જોઈએ છે.
વોટ બેંક તો અમારી એશ્યોર્ડ છે કે ભાજપને મળવાના છે પુરુષોત્તમ નગરમાં.
અમારે રાહત સામગ્રીની કોઈ જરૂર નથી. અમારે પુરુષોત્તમનગરની દરેક ઘરની બહાર મર્સિડીઝ, બીએમડબલ્યુની ઓડી જ ઊભી હોય છે. અમને પચીસો રૂપિયાથી અમારા માણસનો પગાર પચીસો રૂપિયા જ નથી થઈ શકતો, તો પચીસો રૂપિયાથી શું થવાનું હતું અમારું?